ફળે છે ઇબાદત ને ખુદા મળે છે, મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે. નથી જાતો હું મંદિર મસ્જિદ ચર્ચમાં, મિત્રોના દિલોમાં જ દેવતા બળે છે. ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી, મિત્ર તારા હૃદયમાં જગ્યા મળે છે. સમય છે ઉકળતો ને જીવન સળગતું, મિત્રોની હથેળીમાં શાતા મળે છે. ઈચ્છા અને તમન્ના બધી થાય પૂરી, મને ઊંઘમાં મિત્રના સપના મળે છે. ડૂબું છું આ સંસાર સાગરમાં, જ્યારે મિત્રના મજબૂત તરાપા મળે છે. દવાઓ અને સારવાર નીવડે નકામી, મિત્રોની અસરદાર દુઆ મળે છે. જીવન કે મરણની ગમે તે ઘડી હોય, સદનસીબે મને મિત્રોના ખભા મળે છે. ફળે છે ઇબાદત ને ખુદા મળે છે, મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.